આજે દુનિયાની અંદર લોકોને એ જ નથી ખબર કે ભગવાનની પાસેથી આપણે શું માંગવું જોઈએ. સંત કબીરદાસજીએ બહુ સરસ વાત બતાવી છે. દેખો દુનિયા મસ્ત દીવાની, ભક્તિ ભાવના બુજેજી. કોઈ આવે બેટા માંગે, હમ પર કૃપા કીજોજી. કોઈ આવે ધન દોલત માંગે, સુનત ગોસાઈ ખીજોજી. સાચો કા કોઈ ગ્રાહક નાહી, જૂઠે જગત પર રીજોજી. કહત કબીર સુનો ભાઈ સાધુ, ઇન જીવો કો ક્યાં ક્યાં દીજોજી. સંત કબીરદાસજી એમ કહે છે કે આજે દુનિયાની અંદર લોકોને એ જ નથી ખબર કે આપણે ભગવાનની પાસેથી શું માંગવું જોઈએ. કોઈ આવશે ભગવાનની પાસે કહેશે કે અમને ધન સંપત્તિ આપો, કોઈ આવીને કહેશે કે હે પ્રભુ અમારી ઉપર કૃપા કરો, પુત્ર પરિવાર આપો, કોઈ આવીને કહેશે કે હે ભગવાન આ વસ્તુ નથી, એ વસ્તુ અમને આપો. દરેક વ્યક્તિ આજે સંસારની અંદર રહીને ભગવાનની પાસેથી માંગે છે તો કેવલ માયા જ માંગે છે. સત્યને જાણવા માટે, સત્યને માંગવા માટે આ સંસારની અંદર સત્યના કોઈ ગ્રાહક જ નથી. જેવી રીતે એક ગામની અંદર બે વ્યક્તિ રહેતા હતા. એમાં એક વ્યક્તિ હતો એ રોજ ભગવાનને પ્રાર્થના કરે કે હે ભગવાન, બીજા જન્મની અંદર મને એવો જન્મ આપજો કે લોકો મને આપતા જ રે, આપતા જ રે, મારે ક્યારેય કોઈને આપવું પડે નહીં. આવી રીતે હંમેશા ભગવાનને પ્રાર્થના કરતો જ રહે છે. અને બીજો વ્યક્તિ હતો એ પણ રોજ ભગવાનને પ્રાર્થના કરે, રોજ ભગવાનની પાસેથી માંગે કે હે ભગવાન, બીજા જન્મમાં મને એવો જન્મ આપજો કે હું લોકોને આપતો જ રહું, દાન પુણ્ય કરતો રહું અને હંમેશાને માટે લોકોને હું આપ્યા જ કરું, આપ્યા જ કરું, પણ છતાંય મારી પાસે ક્યારેય ધન સંપત્તિની કમી આવે જ નહીં. આવી રીતે બંને વ્યક્તિ એક જ ગામની અંદર રહેતા હતા અને ભગવાનને પ્રાર્થના કરતા હતા. સમય જતા બંને વ્યક્તિનું અવસાન થાય છે, મૃત્યુ થયું. અમુક સમય વ્યતીત થતા બંને વ્યક્તિને બીજો જન્મ તો મળે છે. હવે એક વ્યક્તિ કે જેણે ભગવાનની પાસેથી માંગ્યું હતું કે લોકો મને આપતા જ રે, આપતા જ રે, એ વ્યક્તિને ભગવાને ભિખારી બનાવી દીધો. ભગવાન કે લે, હવે તને દુનિયાના લોકો આપ્યા જ કરશે, તારે કોઈને આપવું પડશે નહીં. કારણ આપણે પણ ક્યારેય કોઈ દિવસ ભિખારીને આપીએ ખરા, પણ એની પાસેથી લેવાની અપેક્ષા ક્યારેય રાખતા નથી.
તો એ વ્યક્તિને ભગવાને ભિખારી બનાવી દીધો, એટલે લોકો એને આપ્યા જ કરે છે, આપ્યા જ કરે છે. અને બીજો વ્યક્તિ કે જેણે ભગવાનની પાસેથી માંગ્યું હતું કે હે ભગવાન, હું બધાને આપતો જ રહું, દાન પુણ્ય કરતો જ રહું, એ વ્યક્તિને ભગવાને ખૂબ ધનવાન બનાવી દીધો. એટલું બધું એની પાસે ધન સંપત્તિ છે અને એ વ્યક્તિ બધાને આપ્યા જ કરે છે, દાન પુણ્ય કરે છે, અન્નદાન કરે છે, વસ્ત્રદાન કરે છે, બીજી કોઈ પણ જરૂરિયાત વસ્તુ હોય એનું દાન કરે છે. હંમેશાને માટે એના જીવનની અંદર એ દાન પુણ્ય કરતો જ રહે છે, લોકોને આપતો જ રહે છે, પણ છતાંય એની પાસે ક્યારેય ધનની કમી આવતી નથી. આવી જ રીતે સંતો અને જ્ઞાની મહાન પુરુષો આપણને જીવનની અંદર એમ સમજાવે છે કે આવું સુંદર જીવન મેળવીને આ સંસારની અંદર આપણે સૌ આવ્યા છીએ. ભગવાન પાસેથી આપણે માંગવું જ હોય તો આપણા જીવનની અંદર આપણે ભગવાન પાસેથી શું માંગવું જોઈએ? જ્ઞાન માંગો, ભગવાનની ભક્તિ માંગો, પ્રભુ પરમાત્માનું સાનિધ્ય માંગો કે જેનાથી હંમેશા આપણું જીવન છે એ સફળ અને સાર્થક બને. ધન સંપત્તિથી અથવા તો કોઈ પણ બીજી માયાવી વસ્તુ પદાર્થ એનાથી તમને આનંદ આવશે, એનાથી તમને સુખ મળશે, પરંતુ એ શાશ્વત સુખ નહીં હોય. એ તમને અનંત આનંદ નહીં આપે, ક્ષણ માત્ર આનંદ આપશે. જ્યાં સુધી આપણી પાસે રહેશે ત્યાં સુધી આપણને એનો આનંદ મળશે, પરંતુ જ્યારે આપણી પાસે નહીં હોય ત્યારે આપણે દુઃખી થઈ જશું. તો સંતો જ્ઞાની મહાન પુરુષો એમ સમજાવે છે કે હંમેશા ભગવાનની પાસેથી આપણે ભગવાનની ભક્તિ માંગવી જોઈએ, ભગવાનનું જ્ઞાન માંગવું જોઈએ. ભગવાનના જ્ઞાન અને ભક્તિની અંદર એટલું બધું સુખ છે, એટલી બધી શાંતિ છે, એટલો આનંદ સમાયેલો છે કે જેને આપણા સંતોએ પરમાનંદ કીધો છે. એનો અનુભવ આપણે સાંભળીએ છીએ. Ramcharitmanas ની અંદર એક પ્રસંગ આવે છે કે જ્યારે Kag Bhushundi જી ની ઉપર ભગવાન શ્રી રામચંદ્રજી સ્વયં પ્રસન્ન થાય છે. તો ભગવાન શ્રી રામચંદ્રજી Kag Bhushundi જીને કહે છે કે હે Kag Bhushundi, તમે માંગો વરદાન, તમારે શું જોઈએ છે? જે માંગશો એ હું તમને આપીશ. ભગવાન કહે છે કાગરે કાગ તું માંગ રે માંગ, તેરો અનુરાગ મેરે મન ભાયો. સંપત્તિ દેહુ કે સદગતિ દેહુ કી, દેહુ વો આજ જો તેહી સુહાયો. રિદ્ધિ કે સિદ્ધિ કે મુક્તિ મેં દેહુ કી, દેહુ વો દાન જો કોઈ ન પાયો. સ્વયં ભગવાન શ્રી રામચંદ્રજી કાગભૂષુંડજીને કહે છે કે હે કાગભૂષુંડજી, તમારો અનુરાગ મારા ચરણોમાં ખૂબ છે. તમારો પ્રેમ અને ભાવ જોઈ હું તમારી ઉપર અતિશય પ્રસન્ન છું. માંગો, તમારે શું જોઈએ છે? રિદ્ધિ, સિદ્ધિ, સંપત્તિ, ધન, ઐશ્વર્ય, ઊંચું પદ, જે કોઈ વસ્તુ જોઈએ એ બધું જ આપવા માટે હું તૈયાર છું. પરંતુ કાગભૂષુંડજી, એને તો ભગવાનના ચરણોમાં એટલો બધો અનુરાગ અને પ્રેમ હતો, એનું તો મન અને જીવન એ ભક્તિથી એટલું બધું રંગાયેલું હતું. અનેક જન્મની કે છે ભક્તિ સાથે, પ્રેમ સાથે એનો જન્મ આ સંસારની અંદર થયો હતો. એટલે કાગભૂષુંડજી ભગવાનને કહે છે કે હે પ્રભુ, આ જે કાંઈ વસ્તુ માંગવા માટે તમે મને કીધું છે એ બધી જ વસ્તુ તો નાશવંત છે. હંમેશાને માટે કોઈની પાસે સંપત્તિ નથી રહેતી, હંમેશાને માટે કોઈની પાસે ઊંચું પદ નથી રહેતું, હંમેશા કોઈના જીવનની અંદર કોઈ રિદ્ધિ કે સિદ્ધિ નથી રહેતી, પરંતુ બધું જ આ સમયની સાથે સાથે પરિવર્તન થતું જ હોય છે. ક્યારેક વ્યક્તિને કંઈક મળે છે, ક્યારેક મળેલી વસ્તુ હાથમાંથી ચાલી જાય છે. કાયમને માટે આમાંની કોઈ વસ્તુ આપણી પાસે રહેવા વાળી નથી. ત્યારે કાગભૂષુંડજી ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં પ્રણામ કરતા કે છે કે હે પ્રભુ, આ બધી જ વસ્તુ તમે મને માંગવા માટે કીધું છે, પરંતુ આમાંની મારે કોઈ વસ્તુ ન જોઈએ. મને તો તમારી અવિરલ ભક્તિ જોઈએ. તમે મને ભક્તિ માંગવા માટે કેમ ન કીધું? કાગભૂષુંડજી કે છે, પ્રભુ કહ દેના સકલ સુખ સહી, ભગતિ આપની દેની ના કહી. ભગતિ સુખ કવને હું કાજા, અસ વિચારી બોલે ખગરાજા.
ભગતિ હીન સુખ સહુ એસે, લવણ બિના જીમી વ્યંજન જૈસે. Kag Bhushundi બહુ સરસ વાત કરી. ભગવાનને કે છે કે હે પ્રભુ, આ બધી જ વસ્તુ માંગવા માટે તમે મને કીધું, પરંતુ મને તો તમારા ચરણોની ભક્તિ જોઈએ છે. કારણ કે ભગવાનની ભક્તિ વગર આપણું જે જીવન છે એ જીવન કેવું છે? તો બતાવ્યું કે મીઠા વગરના ભોજન જેવું ભક્તિ વગરનું જીવન છે. રસોઈ બહુ સરસ બનાવી હોય, કલર એટલો સરસ હોય, દેખાવ એટલો સુંદર હોય, બધી જ પ્રકારના એમાં મરી મસાલા નાખવામાં આવ્યા હોય, આવી રીતે સરસ મજાની રસોઈ બનાવી હોય, ભોજન તૈયાર કર્યું હોય, પરંતુ એ જ રસોઈની અંદર જો મીઠું નાખવામાં ન આવે તો એમાં કોઈ સ્વાદ આવતો નથી. કારણ કે મીઠાથી જ ભોજનનો સ્વાદ આવે છે. બાકી ગમે એટલા મસાલા હશે, ગમે એટલું દેખાવમાં સારું લાગતું હશે, પરંતુ એનો સ્વાદ મીઠા વગર નહીં આવે. એવી જ રીતે સંતો અને જ્ઞાની મહાન પુરુષો આપણને જીવનમાં એ જ સમજાવે છે. જેમ મીઠા વગરની રસોઈ એમાં કોઈ સ્વાદ નથી આવતો, એવી જ રીતે આપણા જીવનની અંદર મસાલા ગમે એટલા હોય, ધન, સંપત્તિ, પુત્ર, પરિવાર, ઐશ્વર્ય, વૈભવ, દરેક પ્રકારનું સુખ હોય, દરેક પ્રકારના સુખના સાધનો હોય, પરંતુ જ્યાં સુધી આ જીવનની અંદર ભગવાનની ભક્તિ નહીં હોય ને ત્યાં સુધી આ જીવનમાં પણ કોઈ સ્વાદ, કોઈ આનંદ આવતો નથી. ભગવાનની ભક્તિ એ આપણા દરેકના જીવનની અંદર એક મીઠાની સમાન છે. તો આવું સુંદર જીવન જ્યારે ભગવાને આપણને આપ્યું હોય ને ત્યારે ભગવાનની પાસેથી આપણે હંમેશા ભગવાનની ભક્તિ જ માંગી લેવી જોઈએ. સંતો કહેતા પણ હોય છે, માંગ લો સચ્ચે દિલ સે જો ચાહો, કુછ કમી ઉસકે દર પે નહીં હૈ. માંગ લો સચ્ચે દિલ સે જો ચાહો, કુછ કમી ઉસકે દર પે નહીં હૈ.
સંતો આપણને એ જ સમજાવતા હોય છે કે ભગવાનની પાસેથી માંગો, માંગ લો સચ્ચે દિલ સે જો ચાહો, કુછ કમી ઉસકે દર પે નહીં. તમે સાચા દિલથી, સાચા ભાવથી ભગવાનની પાસેથી માંગી લ્યો, કારણ કે એમની પાસે કોઈ વસ્તુની કમી નથી. પરંતુ આપણને જીવનમાં માંગતા આવડવું જોઈએ. ધન સંપત્તિ માંગે છે વ્યક્તિ, અહીંયા જ છોડીને ચાલ્યા જાય છે. પુત્ર પરિવાર માંગે છે, એ પણ અહીંયા જ છૂટી જાય છે. જે કોઈ વસ્તુ વ્યક્તિ માંગે છે ને, એ વસ્તુ બધી અહીંયા જ છૂટી જાય છે. પરંતુ આપણા દરેકની સાથે જવાવાળી જે વસ્તુ છે એ તો Bhagwan ni Bhakti છે, પ્રભુ પરમાત્માનું જ્ઞાન છે, અને એ જ સાચી આપણા જીવનની અંદર પૂંજી છે, એ જ સાચું આપણા જીવનની અંદર સાચી સંપત્તિ છે, અને એનાથી જ આપણું જે જીવન છે એ જીવન મહાન બનતું હોય છે. એટલા માટે હંમેશા ભગવાનની પાસેથી ભગવાનની ભક્તિ જ માંગવી જોઈએ, પ્રભુ પરમાત્માનું જ્ઞાન માંગવું જોઈએ. એમાં જ આપણા જીવનનું સુખ છુપાયેલું છે, એમાં જ આપણા જીવનનું કલ્યાણ સમાયેલું છે. તો આવો, જે પ્રભુ પરમાત્માએ આવું સુંદર જીવન આપણને આપ્યું છે, એવા જ પ્રભુ પરમાત્માના ચરણોમાં આપણે એ જ પ્રાર્થના કરીએ કે આપણને જીવનમાં Bhagwan ni Bhakti મળે, સત્ય જ્ઞાન મળે, અને એ સત્ય જ્ઞાન માટે આપણે એવા સત્ય મહાન પુરુષ, એવા સમયના સદગુરુ, એમની આપણે શોધ કરીએ. સમયના સદગુરુ સદગુરુદેવ શ્રી satpal ji maharaj, જેઓ દેશ વિદેશની અંદર આત્મજ્ઞાનનો પ્રચાર કરી રહ્યા છે, દરેક માનવને પોતાના હૃદયની અંદર પ્રભુ પરમાત્માનું જ્ઞાન જણાવી રહ્યા છે. તો એવા જ્ઞાનને જીવનમાં જાણી લઈએ અને પ્રભુની સાચી ભક્તિને કરી અને આ જીવનને સફળ અને સાર્થક બનાવી લઈએ. બોલીએ શ્રી Sadguru Dev Mahraj કી જય.